સુરતના પુણા અને વરાછા વિસ્તારમાં રેસિડન્સ વિસ્તારમાં કોમર્શિયલ કામ સગડી અને હોટફિક્સના મશીન ચલાવવાથી ઓવરલોડિંગ પાવરને કારણોસર આગ લાગવાના બનાવ વધી રહ્યા છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ નિલકંઠ સોસાયટીમાં આગની ઘટના બની હતી. આજરોજ સવારે આઠ વાગ્યે નિલકંઠ સોસાયટી બાપા સીતારામની મઢુલી પાસે પાવરના મીટરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સ્થાનિકો દ્વારા પહેલા માળે કામ કરતા લોકોને સીડી મૂકી નીચે ઉતરવામાં આવ્યા હતા. ત્યારે આગની જાણ કાપોદ્રા અને ડુંભાલ ફાયરને થતાં ફાયરની ચાર ગાડીનો કાફલો ઘટના સ્થળે પહોંચીને તેના દ્વારા આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે રેસિડન્સ વિસ્તારમાં કોમર્શિયલ સગડીના મશીન ચલાવવાને કારણોસર પાવર લોડિંગ થતું હોય છે, ત્યારે આગના બનાવ બને છે. વારંવાર વીજ કંપનીના કર્મચારીઓને જણાવવા છતાં કોઈ એક્શન લેવામાં આવતા નથી.
મારું નામ Kiran Patel, Kapodra fire station in charge officer. ઘટનામાં એવું છે કે અહીંયા દસ બાય દસની રૂમ હતી, નીચે મીટર પેટીના બોક્સ હતું, મીટર પેટી શોર્ટ સર્કિટ થયેલી મીટર પેટીમાં અને આગ લાગેલી. ઉપરના મારે કંઈ સાડીના સ્ટોન ટીપકીનું કામ ચાલતું હતું અને બીજા મારે ટેલરિંગનું કામ ચાલે છે, રેડીમેડ શર્ટનું કામ ચાલે છે. ઉપર કોઈ જાનહાની નથી, ખાલી મીટર પેટી શોર્ટ સર્કિટથી નુકસાન થયેલા મીટરના, બીજી કોઈ જાનહાની કે કોઈ બીજું નુકસાન નથી.
ફાયરની ગાડી કેટલી આવી હતી ઘટના?
ફાયરની ગાડી બે ફાયર સ્ટેશનથી આવેલી, ડુંભાલ ફાયર સ્ટેશન અને કાપોદ્રા ફાયર સ્ટેશન, કુલ ચાર ગાડી આવેલી.